હત્યાને અકસ્માતમાં ખપાવવાનું રચ્યું ષડયંત્ર. એક જ યુવતીને બે યુવકો સાથે પ્રેમ સંબંધ. એક જ પ્રેમીએ બીજા પ્રેમીનું કાસળ કાઢી નાખ્યું. મિત્રો અને પ્રેમિકા સાથે મળી બનાવ્યો હતો પ્લાન. શું પ્રેમ કરવો એક ગુનો છે? આ સવાલ તમે કોઈ પણ પૂછશો તો તેનો જવાબ ના જ હશે. પ્રેમ કરવો જોઈએ, પરંતુ એક જ વ્યક્તિ અનેક વ્યક્તિ સાથે પ્રેમ કરે તો શું તે પ્રેમ છે? અને પછી એવી ઘટનાઓ સર્જાઈ જાય કે તે ગુનો બની જાય છે. પંચમહાલ જિલ્લાની અંદર અમારી સામે એક એવી જ ઘટના સામે આવી કે જ્યાં એક યુવતીને બે યુવકો સાથે પ્રેમ થઈ ગયો અને પછી love tringle સર્જાઈ ગઈ. હવે એક યુવકને એ યુવતી ટાળવા માટે અનેક વખત તેની સાથે બવાલ કરે છે, અનેક વખત ફોન ઉપર પણ માથાકૂટ થઈ જાય છે, પરંતુ અંત એનો મોત અથવા તો મર્ડર સુધી આવી ગયો. યુવતીને થયું કે આ વ્યક્તિ મને વધારે હેરાન કરે છે, મારે આને ટાળવો છે, કારણ કે મારો અન્ય પ્રેમી પણ છે. તે માટે યુવતીએ તેના અન્ય પ્રેમી સાથે મળી અને એક પ્લાન ઘડ્યો અને જે બીજો પ્રેમી હતો તેને પતાવી દેવા માટે એક પ્લાન ઘડી લીધો. હવે જે બાદ થાય છે શું? પ્રેમિકા તેના પ્રેમી જેને મારવાનો છે, જેની મોત નજીક છે, તેને ફોન કરીને બબાલ કરે છે, તેને મળવા બોલાવે છે. પરંતુ ત્યારે જ શું બને છે ઘટના, જુઓ આજની આ ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. પ્રેમમાં પાગલ થઈ જવું અને પ્રેમિકા કહે ત્યારે તેને મળવા જવું, જોજો ક્યારેક તમારા પર ભારે ન પડી જાય. કારણ કે પંચમહાલ જિલ્લામાં હાલોલમાં એક એવી ઘટના સામે આવી છે કે જેને સાંભળીને તમારા રૂવાડા પણ ઊભા થઈ જશે. શું હતો સમગ્ર મામલો, જુઓ.
કહેવાય છે કે પ્રેમ આંધળો હોય છે, પરંતુ પ્રેમ ક્રૂર પણ હોય છે, જેને સાચી સાબિત કરતો એક ઘટના પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના નવાકુવા ગામે બનવા પામી છે, જ્યાં નવાકુવા ગામના એક યુવકની પ્રેમિકાના અન્ય પ્રેમીએ હત્યા કરી નાખી છે. વાત છે પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના નવાકુવાના કીર્તન નામના યુવાનની, જેને ભાવના નામની એક યુવતી સાથે પ્રેમ હતો અને ભાવનાના અન્ય પ્રેમીએ કીર્તનની ઘાતકી હત્યા કરી નાખી છે. હાલ આ સમગ્ર મામલે પોલીસે હત્યારા નિમેશને ઝડપી પાડ્યો છે અને વધુ 3 આરોપીઓની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના નવાકુવા ગામના રહેવાસી કીર્તન બારિયાએ છેલ્લા એકાદ બે દિવસથી ગુમ હોવાની ફરિયાદ પરિવારજનોએ પોલીસ સ્ટેશન ખાતે આપી હતી. જે ફરિયાદના આધારે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કરતા કીર્તનની લાશ બામણકુવા ગામ નજીક નાળામાંથી મળી આવી હતી. કીર્તનની લાશ પાસેથી પોલીસને એક બાઇક પણ મળી હતી અને બાઇકના નંબરના આધારે જ્યારે પોલીસે ઓળખ કરી ત્યારે તે લાશ નિમેશ કીર્તન બારિયાની હતી. પોલીસે સમગ્ર મામલે પરિવારને જાણ કરતા પરિવાર પણ ઘટના સ્થળે દોડી આવ્યું હતું.
ને જે કીર્તન છે મારો ભાઈ હતો. રાત્રે મેં સાંજે જોડે હતા, પાવાગઢથી જોડે આવ્યા છે. મારા મમ્મી પપ્પા પાવાગઢ રહે છે અને એને 9-10ના ગાળામાં કોઈ સાથે ફોનમાં ઉગ્ર બોલાચાલી કરીને, ઝઘડા જેવું કરીને પછી રૂમ બંધ કરીને ઘરમાં હતો. એની પછી લગભગ 12 વાગ્યા પછી મેં અને મારી વાઈફ ધાબા પર ઊંઘવા જતા રહ્યા. ત્યારે અમને ખબર નથી, અમે ઊંઘી ગયા હતા. ત્યારે એને રાત્રે બાઇક લઈને એક ગયો, પછી રાત્રે આવ્યો નહોતો. બટ સવારમાં 9-10 વાગે અમને ખબર પડી કે આવું થયું છે. ત્યાં અમે ઘટના સ્થળે દોડ્યા અને ત્યાં એનો મૃતદેહ હતો. પછી ત્યાં નજીકના પોલીસ સ્ટેશનમાં અમે જાણ કરીને ફરિયાદ નોંધાવી. લાગે છે કે હત્યા કરી છે. ભાર્યા મેહુલ.
લાશ પર પડેલા ઈજાના નિશાન જોતા પોલીસને શંકા ગઈ હતી કે કીર્તનની હત્યા કરી નાખવામાં આવી છે. જોકે આ સમગ્ર મામલે પોલીસે ઘટના સ્થળના જે પણ પુરાવાઓ મળ્યા છે તે સાથે લઈ કોલ ડિટેલ ના આધારે જ્યારે તપાસ શરૂ કરી ત્યારે સામે આવ્યું કે જે કીર્તન છે તેને છેલ્લો કોલ ભાવના નામની એક યુવતીને કર્યો હતો. પોલીસે ભાવનાની પણ સઘન પૂછપરછ કરી ત્યારે સમગ્ર મામલો જે છે તે સામે આવ્યો હતો. ભાવનાએ પોલીસ સમક્ષ કબૂલાત કરી હતી કે જે કીર્તન છે તેની પર ફોન આવ્યો હતો અને બંને વચ્ચે બોલાચાલી થઈ હતી, જે બાદ કીર્તન ઘરેથી નીકળી ગયો હતો તેને મળવા માટે. જોકે આ સમગ્ર એક કાવતરું હતું અને ભાવનાએ પોતાના જે અન્ય પ્રેમી છે નિમેશ તેની સાથે ભેગા મળી અને આ કાવતરું રચ્યું હતું. કીર્તનને રાત્રે ભાવનાએ જે છે પોતાના ઘર પાસે બોલાવ્યો હતો અને રસ્તામાં જ જે ભાવના છે તેનો અન્ય જે પ્રેમી છે નિમેશ તેને અન્ય તેના ત્રણ સાથીદારો સાથે કીર્તનને રસ્તા વચ્ચે રોકી તેને ગરદાપાટુનો માર માર્યો હતો. સાતક હથિયારો સાથે તેની પર હુમલો કરી અને તેની હત્યા નિપજાવી હતી. જોકે પ્રી પ્લાન પ્રમાણે આ હત્યાને અકસ્માતમાં ખપાવવા માટે નિમેશ અને તેના સાથીદારોએ કીર્તનની લાશને અન્ય એક નાળાની અંદર નાખી દીધી હતી, જેથી પોલીસને એવું લાગે કે આ હત્યા નહીં પરંતુ અકસ્માત છે. જોકે લાશની હાલત જોતા પોલીસને શંકા ચોક્કસી ગઈ હતી કે આ એક સુયોજિત હત્યા છે અને જેના આધારે પોલીસે પીએમ સહિતના પુરાવાઓ એકત્રિત કર્યા હતા. ત્યારબાદ કોલ ડિટેલ અને વધુ સઘન પૂછપરછ કરતા આજે સમગ્ર મામલો છે તે સામે આવ્યો હતો.
પાવાગઢ પોલીસ સ્ટેશનના શિવરાજપુરથી જે તલાવડી બાજુ રોડ જાય છે એના કાંકલપુર બાયપાસ ઉપરથી એક ગન્નાળામાંથી એક બોડી મળેલી હતી અને 20થી 21 વર્ષના ઉંમર વર્ષની અનનોન બોડી મળી આવેલી. જે બાબતે મેસેજ મળતા અમારી પાવાગઢના પીએસઆઈ સાથેની ટીમ ત્યાં પહોંચી ગયેલી હતી અને સ્થળ પર જોતા ગન્નાળું જે હતું એની બાજુમાં બોડી અને બાઇક પડેલી હતી. પ્રાથમિક દ્રષ્ટિએ આપણને એવું લાગે કે અકસ્માતનો બનાવ હશે, પરંતુ પીએસઆઈની સ્થળ વિઝિટ પરથી એવું જાણવા મળેલું કે એને શરીરે અસંખ્ય ઈજાઓ થયેલી હતી અને એ નોર્મલ accident થી ના થાય એવી હતી, એટલે એ બાબતે એમને બોડી અને કઢાઈ પીએમ કરાવડાવેલું અને બાઇક નંબર ઉપરથી એના માલિકનું અને જે મરનાર હતો એનું નામ જણાઈ આવેલું. એને નવા કુવાનો એ કીર્તન કરીને છોકરો હતો એની ઓળખ થયેલી હતી. જે આધારે એના ભાઈની પૂછપરછ કરતાં એવું જાણવા મળેલું હતું કે રાતે કીર્તન લગભગ 11-1 વાગ્યાની આજુબાજુ કોઈની પર ફોન પર વાત કરતાં કરતાં ઉશ્કેરાઈ જઈ અને નીકળી ગયેલો હતો બાઇક લઈને. જે અને એને એ જ ગામમાં જેનું મોસાળ થતું હતું એ વાવ ગામની ભાવના નામની છોકરી હતી, એની સાથે એને સંબંધ હતા એવું હકીકત જાણવા મળતા ભાવના ગુનો રજીસ્ટર કરી અને ભાવનાની પૂછપરછ કરવામાં આવેલી. જે પૂછપરછ દરમિયાન એવી હકીકત જાણવા મળેલી કે ભાવના અને વાવ ગામમાં જ રહેતા એક ઈસમ, જેનું નામ વાવ ગામમાં જ રહેતા એક નિમેશ સુરેશભાઈ બારિયા નામના છોકરા સાથે ભાવનાને પણ છેલ્લા લગભગ 2-2.5 વર્ષથી સંબંધ હતા, પ્રેમ સંબંધ. એટલે એણે એને વાત કરેલી હતી અને એ ખબર પ્રેમ સંબંધની પડી જતા ભાવનાએ એને હકીકત કીધેલી અને આ મુજબનું એક કોન્સ્પિરન્સી રચવામાં આવેલી હતી. અને નિમેશે પોતાના 3 મિત્રો સાથે મળી અને તે દિવસે રાતે ભાવના દ્વારા આ કીર્તનને ત્યાં વાવ ખાતે બોલાવી અને આંતરી અને રોડ ઉપર જ લાકડી અને ચેન કપ્પાથી ઈજાઓ કરી અને એની બોડી આ જગ્યાએ ફેંકી દીધેલાનું તપાસ દરમિયાન જણાઈ આવેલ. હાલમાં નિમેશની અટકાયતમાં લઈ એની પૂછપરછ ચાલુ રહી છે.
અત્યારે આરોપ કેટલા આરોપી છે?
હાલ હજુ નિમેશની જ અટકાયત કરી અને પૂછપરછ કરવામાં આવી છે. બાકીના 3 આરોપીની 3 ટીમો પાડી અને એની તપાસ ચાલી રહી છે.
કે એક જ પ્રેમિકાને પામવા માટે બે પ્રેમીઓ વચ્ચે ધીંગાણું ખેલાયું હતું, જેમાં એક પ્રેમીએ બીજા પ્રેમીની હત્યા કરી નાખી છે. હાલ આ સમગ્ર મામલે પાવાગઢ પોલીસે નિમેશની ધરપકડ કરી લીધી છે અને તેના જે અન્ય 3 સાથીદારો છે તેની શોધખોળ આરંભી દીધી છે. જો કે આમાં સૌથી મહત્વનો રોલ અદા કરનાર ભાવનાને પોલીસ કઈ રીતના જુએ છે તે હવે જોવાનું રહ્યું. જયેન્દ્ર ભોઈ, Gujarat Tak, ગોધરા, પંચમહાલ.